જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજનો ચેલેન્જ છે આપણે પ્રશ્ન ચેલેન્જ અને જીતનારને સો રૂપિયા ઇનામ છે. આપણે ચાર જણા છે, મિત, અજય, વિશ્વાસ ને સંદીપ. આપણે નિયન બોલાવો અને જે જીતશે એને આપણે સો રૂપિયા ઇનામ આલશો. અરે ફાળો એક એકને બોલાવશો આપણે અને એક મિનિટનો ટાઈમ છે હો.
નાનાથી મોટું રાખવું ને.
તમારે એમાં બહુ એમાં વાળો
પેલા મોટું.
એટલે મિતુ હમણાં આવ્યો મિતુ મમ્મી દાખો. તો મિત્રો, પ્રશ્ન એ છે કે એવું કયું શહેર છે જેનું નામ ત્રેવીસ અક્ષરનું છે? રેડી, તાર ટાઈમર સ્ટાર્ટ.
માછલી.
શું?
માછલી.
માછલી શહેર છે તો?
સિંહ.
હમ
વાઘ.
હમ
ચિત્તો.
એ છે વળી શહેર છે, ભાગ નથી તો નહીં.
યોતી. મગર.
ખોટું. પંચાવન સેકન્ડ, છપ્પન, સત્તાવન, અઠાવન, સ્ટોપ હો. એ બીજા નંબરે મિથુન તો નહીં આવડે તો હા વિશ્વાસ.
હા.
એવું કયું શહેર છે જેનું નામ ત્રેવીસ અક્ષરનું છે?
હા.
સ્ટાર્ટ.
રે એવી હશે રે. હા. તારી.
બત્રીસ સેકન્ડ, તેત્રીસ, ચોત્રીસ.
લાખો તો નહીં ને તેજ વીસ બારી નાખલે આવી વાળું નહીં ને.
એ તો ગમે એમ હોય, તમારે આ વાળવાનો છે.
અલ્યા તારી. શિવડી.
શિવરી નહીં. સ્ટોપ. એક મિનિટ થઈ ગઈ. હલો, એ ત્રીજા નંબરે હજુ.
હા, હજુ એવું કયું શહેર છે જેનું નામ ત્રેવીસ અક્ષરનું છે?
હા. હમ.
સ્ટાર્ટ.
શહેર અમદાવાદ,
હમ હમ
દિલ્હી, અમેરિકા, પાટણ.
અડધી મિનિટ.
પ્રશ્ન કરે.
એવું કયું શહેર છે જેનું નામ ત્રેવીસ અક્ષરનું છે?
હા. ત્રેવીસ ત્રેવીસ અક્ષર જ ત્રેવીસ અક્ષર.
અર્જુન ભાઈ બનાવી ગયો. શું
ત્રેવીસ અક્ષર.
એ વળી કેવું આવ્યું?
એટલે એ ગામનું નામ ઈદ, એ શહેરનું નામ.
હમ. અર્જુન ભાઈ બંધ આવી ગયા. હા,
कौन है ये लोग? कहां से आते हैं ये?
હજુ અઠાવન સેકન્ડ. સ્ટોપ. એ છેલ્લે સંદેહ ભાઈ થાય. હજુ તો ભાઈ બને લેતો હતા આવે. સંદીપ, એવું કયું શહેર છે જેનું નામ તેવી અક્ષરનું છે?
फंस गया सी एम।
શું શું
તેવી ગયા, તેવી ગામ.
શું તેવી ગામ શહેર?
એટલા
બેતાળીસ, તેતાળીસ, ચુમ્માળીસ, પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાળીસ.
જામગઢ. ના ના.
હમ અઠ્ઠાવન સેકન્ડ, ઓગણસાઠ. સ્ટોપ. એ હેડો આવી તો સંદીપ, વિશ્વાસ, અજય. તો આ ચેલેન્જમાં કોઈ વિજેતા નહીં છું, અને જો તમને પણ મારો જવાબ આવડતો હોય તો કોમેન્ટ કરજો. અને અલગ અલગ જે કે પ્રશ્ન ચેલેન્જ છે, રમત ગમતની એવી ચેલેન્જ આવડતી હોય તો પણ કોમેન્ટ કરજો, અમે એ ચેલેન્જ બનાવીશું. અને જો તમને અમારા મિસ્ટર કિશન ટીમના વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.